તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. આજે અમે આવી ગયા છીએ રાજકોટની અંદર આવેલું Atal Sarovar. જી હા મિત્રો, અમે આવી ગયા છીએ Atal Sarovar, ફેમસ જગ્યા રાજકોટની. પણ નથી લાગતું અમને ઠીક આયા જરાય, કેમ કે સ્ટાર્ટિંગમાં જ અનુભવ અમારો બહુ ખરાબ રહ્યો. સ્ટીક અને ગ્લિમ્બલ મેઇન વસ્તુ છે યુટ્યુબર માટે, જે જ લઈ જવા માટે અમને અંદર પર અલાઉડ નહોતું અલાઉડ નહોતું અને જો અમારે અંદર લઈ જવું હોય તો ત્રણ હજાર રૂપિયા ચાર્જ કીધા, એ પણ અનઓફિશિયલી, બરોબર, અનઓફિશિયલી ચાર્જ કર્યા. પછી થોડીક વાત કરી અને પાંચસો રૂપિયા આવીને કીધું કે હવે પાંચસો રૂપિયા આપો, તમે લઈ જાઓ અંદર, વાંધો નહીં. હવે અનઓફિશિયલી હોય કે ઓફિશિયલી હોય મને તો ખબર નથી. બાકી અમે તો આ વસ્તુને તો અમે પ્રમોટ કરવા જ આવ્યા છીએ ને, પ્રમોટ જ કરીએ છીએ ને, ટુરિઝમ વધે તમારું. અમને તો આનાથી કંઈ ફાયદો નથી થવાનો, અમને કાંઈ યુટ્યુબ એટલી ઇન્કમ નહીં આપી દે, બરોબર. એટલે થોડુંક ઓફિશિયલી કોઈ જોતું હોય તો જરાક આ મેનેજમેન્ટ ઠીક કરવાની જરૂર છે. બાકી જોઈ શકો છો પાછળના સીન અને સિનેમેટિક એન્જોય કરો હવે. તો મિત્રો સાયકલ લઈ લીધી છે ભાડે, પંદર મિનિટનો ચાર્જ છે સો રૂપિયા. લેવી હોય તો લઈ શકો છો. હાલો મળીએ બાકી આગળ. ये तो मजा आ रहा है, लगता है दिल गार्डन गार्डन हो रहा है।
તો મિત્રો, આગળ સ્ટાર્ટિંગમાં જેટલું હોય ને એ બધું ફરી સિનેમેટિક શોટ લઈ અમે શાંતિથી બેઠા છીએ. બાકી રિવ્યુમાં તો સારું છે, વાંધો નથી. ફેમિલી સાથે આવવું હોય તો બેસી શકો. બાકી લેક છે મારી બાજુમાં, એ પણ સારું છે. પાછળની સાઈડ છે કેન્ટીન છે, ત્યાં અત્યારે જઈ રહ્યા છીએ અમે, પણ હવે બંધ થવાનો ટાઈમ નજીક જ છે. હવે સાયકલ તો ફરાવી લીધી, એ જોયું તમે. બાકી મારા રિવ્યુમાં તો અત્યારે સિઝન નથી ને, એટલે પબ્લિક ઓછું છે અને એક્ટિવિટી માટે પણ ઘણું ઓછું છે. બાકી ઓલી બાજુ જીમ છે, પણ એમાં અત્યારે અંધારું હોય, ટૂંકમાં લાઇટિંગ જેવું તો ઓમ છે, પણ અત્યારે જવું ત્યાં મુશ્કેલ છે એમ. અત્યારે જઈએ કેન્ટીને, જોઈએ કેવો સીન છે, શું છે. બાકી મળીએ સીધા એન્ડિંગમાં હવે. તો મિત્રો, ફૂડ ઝોનમાં આવી ગયા છીએ, થમ્સઅપ લઈ લીધી છે. બાકી આ બે ચા પીવાના છે. જોઈ લીધું બધું આખું Atal Sarovar, મજા આવી, સરસ છે. અને હવે ઘણું બધું ફરી લીધું એટલે થાકી ગયા છીએ. હવે આજ સાથે હવે વિડીયોને એન્ડ કરશું. બાકી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. બાકી મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ. એ રવિ, આયલ તો.
बोल बोल.
क्रिश का गाना सुनेगा?
नहीं सुनूंगा.
दिल ला दिया दिल ला लिया. क्रिश का गाना सुनेगा? सुनेगा? दिल ला दिया दिल ला लिया. आलू ले लो, कांदा ले लो. આયા લે, આયા. એ શું ખાવું બોલ? હું જે હું મેનુ શું છે મને જ જોવા દે.
હેલો ફ્રેન્ડ, ચાય પી લો.
ફ્રેન્ચ ફ્રાઈસ, પીઝા, શું છે, ફેન્ટા, સેન્ડવિચ, બર્ગર. કા ખાઓગે? લાવો પૈસા.